નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ રીતે જીવ ગુમાવનારા નાગરિકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
નિકી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે એક શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ રીતે જીવ ગુમાવનાર નાગરિકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નિકી પટેલ અને ટ્રસ્ટના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે ગ્લોબલ રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ શ્રી વિજયભાઈ મેસુરિયા, જાણીતા પત્રકાર સાબિર શેખ, સામાજિક કાર્યકર જયેશભાઈ મેવાડા અને surat વાણી પેપર ન્યૂઝ પેપરના તંત્રી અયુબભાઈ શેખ પણ હાજર રહી ઇન્સાનિયત વિરુદ્ધ થયેલા આ દુઃખદ ઘટનાની નિંદા કરી. શ્રી નિકી પટેલે જણાવ્યું કે આ હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ નાગરિકો આપણા દેશના શાંતિપ્રિય વાતાવરણ માટે થયેલું મોટું નુકસાન છે. આવા કૃત્યો સામે સૌએ એકજૂટ રહી અવાજ ઉઠાવવો જોઈએ.
अ, निकिता निकी पटेल।
अच्छा, आज किस लिए यहाँ पे आप जमा हुए थे?
हम इसलिए जमा हुए जो कि अभी हादसा हुआ है कश्मीर में, टेररिस्ट ने किया है, उसके लिए जो बेगुनाह की जान गई है उसके लिए मेरे निकी चैरिटेबल ट्रस्ट के मेंबरों ने यहाँ श्रद्धांजलि दी है मोमबत्ती के द्वारा।
क्या कहना चाहोगे, किस तरह
मैं यही कहना चाहती हूँ सरकार से ये कि अप्लाई अप्लाई करती हूँ कि ये जड़ से ख़त्म किया जाए आतंक, जो कि पहले भी हुआ था और अभी भी हुआ दूसरी बार, तो ये जड़ से ही ख़त्म किया जाए। यही अप्लाई है, ये दिल से दुआ, ये दिल से वो है इन सरकार को।
अच्छा, घूमने वालों पे अटैक हुआ है क्या?
जी, घूमने वाले पर अटैक हुआ, गलत बात है हमारे देश के ऊपर कि घूमने कोई जा रहा है, इनसे इंसान डर रहे हैं। फिर हमें भी क्यों, हम हमारे किन्नर समाज भी फंस गए थे मुंबई के, आ, तो वो भी वहाँ फंस गए, वो भी वो काफ़ी डर गए कि हमारे ऊपर ना कुछ हो जावे। तो यही अप्लाई है कि प्लीज़ घूमने वाले को ऐसा ना किया जाए। सरकार से यही है विनंती कि ध्यान दिया जाए और ये जड़ से ख़त्म किया जाए ताकि हमारा देश सुरक्षित रहे।